બધાને જય શ્રી કૃષ્ણ. આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. તેમની માતાની આવી હાલત જોઈને સંજયભાઈથી સહન ન થયું અને તેમણે નજીકમાં પડેલી લાકડી ઉપાડી અને પત્નીને મારવાનું શરૂ કર્યું. મારી માતા સાથે આવું કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? જો આજે પણ મને હિંમત ન આવી હોત તો તું કોઈક દિવસ મારી માને મારી નાખત. તને આટલો આશરો આપ્યો એ મારી ભૂલ છે. તે મારા મૌનનો ઘણો ફાયદો ઉઠાવ્યો છે. ઘરમાં શાંતિ અને ખુશી માટે હું પહેલેથી જ મૌન હતો, પણ હવે નહીં. મુક્તાબેને પગે પકડી પડીને સંજયભાઈને વિનંતી કરી. સંજયે પોતાના હાથની લાકડી ફેંકી અને મુક્તાબેનનો હાથ પકડીને તેમને દરવાજાની બહાર ખેંચી ગયા. બ્રિંદા દોડીને અંદર આવી અને દાદીમાને પાણી આપ્યું ત્યારે તેને હોશ આવ્યો. સંજયભાઈ તેની માના પગ પાસે બેસીને રડવા લાગ્યા. માં, કૃપા કરીને મને માફ કરો. જો મેં અગાઉ આટલી હિંમત બતાવી હોત તો તમે આટલા વર્ષોથી જે પીડા સહન કરી રહ્યા છો તે સહન ન કરવું પડત. મને માફ કરો, હું સારો પુત્ર ન બની શક્યો. દાદી, સાસુ અને સસરાને આ રીતે જોઈને બ્રિંદા અને મહેશ પણ રડવા લાગ્યા. તમે લોકો રડો નહીં. અને દાદીમાએ બ્રિંદા અને મહેશની સામે હાથ ફેલાવ્યા. બ્રિંદા અને મહેશ દાદીને આલિંગન આપે છે. સંજયભાઈ અને દાદીમાએ બંને બાળકોના માથા પર હાથ મૂક્યો. બ્રિંદા મુક્તાબેનની વહુ છે. મહેશ અને બ્રિંદાના લગ્નને માત્ર છ મહિના જ થયા હતા. બ્રિંદા એક શિક્ષિત, ગુણવાન, સંસ્કારી છોકરી છે. તેને નાનપણથી જ શીખવાડવામાં આવ્યું હતું કે ખોટું કરનાર કરતાં ખોટું સહન કરનાર વધુ દોષિત છે. બ્રિંદા તેના મામાના ઘરે પણ પ્રખ્યાત હતી, કારણ કે તે કોઈની સાથે અન્યાય થતો જોઈ શકતી નહોતી. શેરીમાં બધા તેને બોલ્ડ છોકરી કહેતા હતા, તો પછી તે બ્રિંદાના ઘરમાં ખોટું કેવી રીતે સહન કરે? થોડા દિવસોમાં જ્યારથી તે તેના સાસરે આવી ત્યારથી તેણે જોયું કે તેની સાસુનું તેના પ્રત્યેનું વલણ બિલકુલ સારું નથી. તે મારી સાથે બરાબર વાત પણ નથી કરતી અને તેણે ઘરડા સાસુની હાલત નોકર કરતાં પણ ખરાબ કરી નાખી હતી. બ્રિંદાની સાસુ ઘમંડી સ્ત્રી છે અથવા તો તે તેના શ્રીમંત માતા-પિતાનું બગડેલું સંતાન છે. બ્રિંદાના સસરા થોડા નરમ હતા, આ કારણે જ તે તેની દાદાગીરી કરતા હતા. જ્યારે બ્રિંદાએ મહેશને આ વાત કરી ત્યારે તેણે કહ્યું, બ્રિંદા, મારી મા સાથે માથાકૂટ ન કર. આ ઘર પહેલેથી જ મા ચલાવે છે. પણ મહેશ, આ ખોટું છે. દાદી પણ આ ઘરના સભ્ય છે અને હવે જુઓ, તે પણ વૃદ્ધ થઈ ગયા છે. આ સમયે તેમને તેમના પ્રિયજનોના સમર્થન અને પ્રેમની જરૂર છે. તારી માને સમજાવવાને બદલે તું તેને ટેકો આપે છે. પણ હું દાદી માને આવું નહીં થવા દઉં. હું મારી સાસુને આ માટે સજા કરીશ અને હું તે પણ જોઈશ તમે દાદીમાને કેવી રીતે અન્યાય કરશો? જો તેને બિનજરૂરી ઉપેક્ષા ન કરવામાં આવે તો તે વધુ સારું રહેશે. બ્રિંદા ગુસ્સામાં મહેશને બોલી. મહેશે બ્રિંદાને શાંત કરતા કહ્યું, બ્રિંદા, તું કેમ સમજતી નથી? આપણા મૌનથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે, તો મૌન રહેવામાં શું નુકસાન છે? બ્રિંદા ગુસ્સામાં બોલી, મહેશ, તું આ વાત તારી માને સમજાવ, મને નહીં. લોકો સાચે જ કહે છે કે વ્યક્તિ જેટલો ઝૂકશે તેટલો જ તે નમશે, પરંતુ માત્ર હવે નહીં. તમારામાં હિંમત તો નથી ને? તમારી માતા સામે ઊભા રહેવાનો કોઈ અર્થ નથી, પણ હું આ બધું સહન નહીં કરી શકું. આટલું કહી બ્રિંદા રૂમની બહાર નીકળી ગઈ. બ્રિંદાના સાસુનું તેના સસરા પ્રત્યેનું વર્તન પણ બહુ ખોટું હતું. બ્રિંદાના સસરા પણ તેને કંઈ બોલતા નહોતા. એવું વિચારીને કે કોઈ કંઈ કહે તો મુક્તાબેન આખા ઘરમાં હંગામો મચાવી દેતા હતા. તેથી જ તે ઈચ્છતા હોવા છતાં કંઈ કરી શકતા ન હતા. જ્યારે પણ બ્રિંદા કંઈક સારું બનાવતી ત્યારે મુક્તાબેન તેને તેની સાસુને આપવાની ના પાડી દેતા હતા અને તેના હાથમાંથી છીનવી લેતા હતા. પરંતુ તેમ છતાં બ્રિંદાએ ગુપ્ત રીતે તેની દાદી સાસુને ખવડાવ્યું હતું. વૃદ્ધાવસ્થામાં પણ આ વૃદ્ધ મહિલાનો પોતાના ગુસ્સા પર કેટલો કોઈ કાબુ ન હતો અને તેની પુત્રવધુ રાણીની પોતાના બંને હાથ વડે પરિસ્થિતિને બગાડી રહી હતી. મારા સાસુએ તે દિવસે ખૂબ જ હોબાળો મચાવ્યો હતો. જમતી વખતે બિચારા દાદીની આંખમાં આંસુ આવી ગયા હતા અને અધ વચ્ચે જ ખાવાનું બંધ કરી દીધું હતું. આનાથી તેને ખૂબ જ પીડા થઈ હતી. તેણી વિચારવા લાગી કે શું તેણીને તેના પુત્રની કમાણી પર પૂરતો અધિકાર નથી કે તે તેના ઘરમાં બે સમયનું ભોજન ન લઈ શકે? શું માતા પિતા આ દિવસો જોવા માટે જ ભગવાન પાસે બાળકની માંગણી કરતા હશે? આ વિચારીને તે રડવા લાગી. બ્રિંદા તેની દાદીને રડતી જોઈને સહન ન કરી શકી અને તેણે કહ્યું, ફક્ત મારી સાસુ ઘરમાં મનમાની કરે છે અને આપણા પરિવારની કમાણી ખાય છે. સાવધાન, જો તમે દાદીને વધુ પણ એક અપશબ્દ કહો તો. દાદી, તમે ખાઓ, હું એ પણ જોઈશ કે તમને કોણ રોકે છે. બ્રિંદાએ દાદીના આંસુ લૂછ્યા અને બ્રિંદાએ આટલું કહેતા જ મુક્તાબેન ઉપવાસ પર બેસી ગયા. કાલની છોકરી મારી સામે થશે? કાં તો તમે મારી વાત સાંભળો નહીંતર. મુક્તાબેને પોતાને રૂમમાં બંધ કરી દીધા. બ્રિંદા પણ પોતાની જીદ પર અડગ રહી અને સાસુએ એના રૂમની બહારથી બૂમ પાડી, જમવાનું નહીં લાવ, પણ હું પાછી પડવાની નથી. હું કંઈ ખોટું નથી કરી રહી, તેથી હું જે પણ કરી રહી છું તે કરવાનું ચાલુ જ રાખીશ. મહેશે બ્રિંદાને સમજાવવાની કોશિશ કરી.
તો તેણે ગુસ્સામાં કહ્યું, મહેશ, વચ્ચે ના આવ, નહીતર. આજે સંજયભાઈને તેની વહુ પર ખૂબ ગર્વ હતો. તે વિચારવા લાગ્યા કે આ ઘરમાં થઈ રહેલા અન્યાય સામે અવાજ ઉઠાવવાની હિંમત ઓછામાં ઓછી કોઈકમાં તો છે. એવું નહોતું કે તેણે મુક્તાબેન સામે અવાજ ઉઠાવ્યો ના હતો. આ ઉંમરે પણ તે પોતાની માનું અપમાન સહન કરી શકતા ના હતા. ભલે તે તેની મા સાથે બે મિનિટ બેસે અથવા ગુપ્ત રીતે તેણીને ખાવા માટે કંઈક લાવે તો પણ મુક્તાબેનને તે સહન કરશે કરી શકતા ના હતા. જ્યારે તેણે એકવાર મુક્તાબેનને તેની મા સાથે સારું વર્તન કરવાનું કહ્યું ત્યારે મુક્તાબેને પોતાની જાત પર કેરોસીન છાંટીને આગ ચાંપવાનો પ્રયાસ કર્યો હતો અને કહ્યું કે તે તમારા બધા પર ઘરેલું હિંસાનો કેસ દાખલ કરાવશે. એટલા માટે સંજયભાઈમાં ક્યારેય મુક્તાબેનની વિરુદ્ધ જવાની હિંમત થતી જ ન હતી. પણ કહેવાય છે કે અંધકાર પછી પ્રકાશ આવે જ છે. સંજયભાઈ વિચારોમાંથી બહાર આવ્યા અને બ્રિંદાના માથા પર હાથ મૂક્યો અને ભીની આંખો સાથે બહાર નીકળી ગયા. સાસુને કોઈએ ખાવાનું પૂછ્યું નહીં. રાતે જ્યારે પેટમાં દોડધામ શરૂ થઈ ત્યારે સાસુ મધ્યરાત્રિએ ગુપ્ત રીતે રસોડામાં જઈને ચૂપચાપ જમવા જમવા લાગી ગઈ. જ્યારે બ્રિંદા દાદી માટે પાણી લેવા આવી ત્યારે તેણે બધું જોઈ લીધું, પણ તે કશું બોલી નહીં. તે જાણતી હતી કે લાતોના ભૂત વાતોથી માનતા નથી. એક દિવસ બ્રિંદાના સસરા તેની મા માટે નવી સાડી લઈને આવ્યા. વર્ષો પછી તેણે મુક્તાબેન સામે જવાની હિંમત કરી. બ્રિંદા બેટા, માને જરા નવડાવો અને તેને આ સાડી પહેરાવો. માને આવી સાડીઓ ખૂબ ગમે છે. આ કહેતા સંજયભાઈની આંખો ભીની થઈ ગઈ. બ્રિંદાએ દાદીને ગરમ પાણીથી નવડાવ્યા અને નવી સાડી પહેરાવી. શિયાળાની ઋતુ હતી એટલે દાદીને થોડી ઠંડ પણ લાગી ગઈ, એટલે બ્રિંદાએ તેમને નવડાવીને આંગણામાં તડકામાં બેસાડ્યા અને પછી દાદીમા માટે આદુની ચા પણ બનાવવા માટે રસોડામાં ગઈ. દાદીને નવી સાડીમાં જોયા મુક્તાબેને તેમના શરીરને અગ્નિદાહ આપવાનો પ્રયત્ન કર્યો. મુક્તાબેન નજીકમાં પડેલી લાકડી વડે તેના પર હુમલો કરવાના હતા ત્યારે બ્રિંદા ત્યાં આવી અને તેને પકડીને મુક્તાબેનને પાછળ ધકેલી દીધા. જ્યારે મુક્તાબેને લાકડી વડે બ્રિંદાના માથા પર મારવાની કોશિશ કરી ત્યારે બ્રિંદાએ તેના હાથમાંથી લાકડી પકડી અને તેની સાસુના ગાલ પર જોરથી એક થપ્પડ મારી. મુક્તાબેનને થપ્પડથી એ ચોંકી ગયા. સાવધાન મમ્મી, ભલે તમે મને મારવાનો પ્રયાસ કર્યો, હું તે છોકરીઓમાંની નથી જે ચૂપચાપ બધું સહન કરતી રહે.
તેણી ગુસ્સામાં અંદર ગઈ અને પોતાના પર કેરોસીન છાંટીને આગ ચાંપી દીધી. બ્રિંદા ચૂપચાપ મુક્તાબેનનો શો જોઈ રહી હતી. તેણી સારી રીતે જાણતી હતી કે આ તેની સાસુનું એક ષડયંત્ર છે. દાદીએ કહ્યું, નાની વહુ મુક્તાબેન દાદીની સંભાળ લેતી વખતે બ્રિંદાને રહી હતી. દાદીમા, આનંદ કરો અને ચિંતા કરશો નહીં, આવું કંઈ નહીં થાય. સાસુ વહુ તોફાન કરવા વાળી નથી. આટલું કહીને બંને હસવા લાગ્યા. હાસ્યનો અવાજ સાંભળીને મુક્તાબેન ગુસ્સામાં ગર્જના કરતા હતા અને તેમને દાદીમાનું માથું ખેંચવા લાગ્યા. દરમિયાન સસરા પણ ત્યાં આવી ગયા હતા. તેની માને આ રીતે જોઈને તેણે નજીકમાં પડેલી લાકડી ઉપાડી અને મુક્તાબેનને મારવા લાગ્યા. સંજયભાઈનું આ સ્વરૂપ જોઈને મુક્તાબેનનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. કદાચ બ્રિંદાને જોયા પછી જ તેના સસરાને તેની મા સાથે થઈ રહેલા અન્યાય સામે અવાજ ઉઠાવવાની પૂરતી હિંમત મળી ગઈ હતી. મુક્તાબેન સંજયના પગે પડ્યા અને ક્ષમા માંગવા લાગ્યા, પરંતુ સંજયભાઈએ તેમની એક વાત ના માની અને મુક્તાબેનનો હાથ પકડીને તેને દરવાજાની બહાર ખેંચી ગયા. બ્રિંદા દોડીને દાદીમાને પાણી પીવડાવ્યું અને પછી તે ભાનમાં આવી ગયા. તે દિવસે સંજયભાઈએ તેની માને ગળે લગાડીને ખૂબ જ રડ્યા અને બ્રિંદાને આશીર્વાદ આપ્યા, દીર્ઘાયુ રહો. જો તમે અહીં ન હોત તો હું આ બધું કરી શક્યો ના હોત. કાશ મેં અગાઉ હિંમત બતાવી હોત. આટલું કહીને તેની આંખોમાં આંસુ આવી ગયા અને આંખો ભરાઈ ગઈ અને દાદીએ મહેશ અને બ્રિંદાને ગળે લગાવ્યા. અને થોડા દિવસો પછી જ્યારે બ્રિંદાએ મુક્તાબેનને બજારમાં જોયા તો તે તેને ઓળખી શકી નહીં. મુક્તાબેનની હાલત ભિખારી જેવી થઈ ગઈ હતી. જ્યારે બ્રિંદાએ મુક્તાબેનને પૂછ્યું તો તેણે બ્રિંદાની સામે હાથ જોડીને માફી માંગીને તે રડવા લાગ્યા. બેટા, મને માફ કરો, મેં તમારા લોકો સાથે ઘણું ખોટું કર્યું છે. મારા માતા પિતાના પૈસા અભિમાનમાં હું હંમેશા મારા સાસુ અને વહુ સાથે ખરાબ વર્તન કરતી રહી હતી. મમ્મી પપ્પા ગયા પછી ભાઈ અને ભાભીએ મને ઘરની બહાર કાઢી મૂકી. બ્રિંદાને તેની સાસુ પર દયા આવી અને તેણીને પોતાની સાથે ઘરે લઈ આવી અને તેણીની આખી અગ્નિપરીક્ષા તેની દાદીને કહી. મુક્તાબેન દાદીના પગે પડ્યા અને આજીજી કરવા લાગ્યા. દાદીને તેની વહુ પર દયા આવી અને તેણે તેને માફ પણ કરી દીધા. બ્રિંદાએ સાસુના આંસુ લૂછ્યા અને હાથ પકડીને કહ્યું, મમ્મી, આ ઘર હજી તમારું જ છે. ફક્ત તમે આ ઘરને તમારું ઘર નહોતું માની શક્યા.
મુકતાબેનને પોતાની ભૂલ માટે પસ્તાવો કરતા જોઈને બધાએ તેમને માફ કરી દીધા અને બધા ખુશીથી સાથે રહેવા લાગ્યા. બધા એક સાથે ખૂબ જ ખુશ છે એ જોઈને બ્રિંદા ખૂબ ખુશ થઈ ગઈ. શરૂઆતથી જ બ્રિંદા ઈચ્છતી હતી કે ઘરમાં બધા સાથે રહે, ખુશ રહે. તો મિત્રો, બ્રિંદાએ તેના દાદીમા માટે લીધેલો નિર્ણય સાચો હતો કે ખોટો એ કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો.